કોઈ જાતનો પણ વિકાસ લક્ષી અમાર ગટર યોજનાનો કામ આખા ગુજરાતમાં દરેક જગ્યાએ થયું છે માંગરોળનો કામ જે છે છેલ્લા બાર વર્ષથી મંજૂર થયેલો કામ છે એ લટકે છે અમને પાણીની સુવિધા કોઈ વડો મળતી નથી રસ્તાની સુવિધા એક નાના ગામડામાં પણ થઈ ગઈ છે અમારે માંગરોળમાં કોઈ જાતની રસ્તાની સુવિધા કરવામાં આવેલી નથી એ રીતે અમારે લાઈટની વ્યવસ્થા કોઈ જાતની થયેલ નથી એકદમ બિલકુલ પછાત માંગરોળ હોય એવી રીતે મતલબ બહુ હાલત ખરાબ માંગુડી લોકો એમને મતલબ કીધું કે તમે લોકો ખાસ કરીને નગરપાલિકા ઉમેદવારી કરો અમે તમારી સાથે છે એટલે અમને બહુ સારી લીટ અને સારા મત આપી અને વિજય બનાવ્યો છે અમે લોકો અત્યારે એવું નક્કી કર્યું કે અમે લોકો ચાર જ છે એટલે અમારે વિકાસ કરવા માટે અમે ચાર તો કરી શકતા નથી એટલે સરકાર બનાવીએ સરકારની સાથે અમે ને સરકાર જે સરકાર કામ કરી સાથે રહે તા અમે વોડાપાઈ નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર મુખ્યમંત્રી સાહેબ તેમજ અમારા જિલ્લાના અહીંયા બધા આગેવાનો બધા સાથે મળી અને ટોટલ અમે જાણકારી મેળવી ટોટલ જાણકારી મેળવી અને આમાં અમારા વિકાસનું કામ સો ટકા અમને અમને વિશ્વાસ છે કે અમે ટેકો આપશું એટલે અમારે અમારે વિકાસ નું કામ ચોક્કસ થશે અને બીજી જગ્યા તમામ જગ્યાએ ગુજરાતમાં થયા છે એનું લક્ષ્ય અમારે માં થશે સ્થાનિક ગુજરાતની સ્વરાજ્યની ચૂંટણીમાં જુનાગઢ જિલ્લાની છ નગરપાલિકાની ચૂંટણી હતી એમાં માંગરોળ જેની જવાબદારી મારી હતી માંગરોળમાં પંદર કોંગ્રેસમાંથી સૂંટાયા છે પંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે એક અપક્ષ અને એક આમ આદમી પાર્ટીના પણ વિજય થયો છે અને ચાર બસપાના એક નંબરની જે પેનલ છે એમાં અમારે બાપુ અબ્દુલ મિયા અહમદભાઈ શબાનાબેન અને શકીનાબેનનો ભવ્ય વિજય થયો છે ભારતીય જનતા પાર્ટીની ભારત સરકારની અને ગુજરાત સરકારની વિકાસની યાત્રાની સાથે મળીને માંગરોળના વિકાસ અર્થે આ સારી બસપાના ઉમેદવારોએ નક્કી કર્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશું કોઈ પણ શરત વગર કોઈ પણ લાલચ વગર કોઈ પણ અપેક્ષા વગર આ બસપાના ચારેય ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને બોડી બનાવવા માટે અમને ટેકો આપે છે અને અમે માંગરોળની નગરપાલિકા છે એ અમે માંગરોળમાં છેલ્લા પચીસ વર્ષથી ભારતીય ભારતીય જનતા જનતા પાર્ટીનો પ્રમુખ કે પાર્ટીની બોડી નથી પણ પચીસ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની માંગરોળની નગરપાલિકા બનવા જઈ રહી છે ત્યારે ગુજરાતના વિકાસની સાથે વિકાસની યાત્રા સાથે આ બહુજન સમાજ પાર્ટીના સારા ઉમેદવાર અમારી સાથે આવીને આ માંગરોળનો વિકાસ અર્થે આ જે વિકાસ માટે જે આગવી પેક કરી છે અમે આવકારીએ છીએ અભિનંદન પાઠવીએ છીએ માંગરોળની નગરપાલિકા બનાવવા જઈ રહ્યા તો પાર્ટીની ટિકિટમાં સ્થાનિક આગેવાનો અને એ બધા કહેતા હોય છે એ પ્રમાણે ટિકિટો આપતા હોય છે અમુક વોર્ડોમાં અમે ઉમેદવારો લડાવ્યા જ નથી અમુક ઉમેદવારો અમુક વોર્ડ જે હશે એ કોંગ્રેસે પણ ત્યાં નથી લડાવ્યા ત્યાં અમારી પણ બિનહરીફો થઈ છે અને અમુક વોર્ડમાં અમે પણ ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર નતો લડાવ્યા ત્યાં બસપાના ઉમેદવાર લડ્યા છે અને જીત્યા છે અને એ ભારતીય જનતા પાર્ટીની પહેરે ઉપસ્થિતિમાં અમારી સાથે જોડાયા છે જોડ તોડ નહીં પણ માંગરોળના વિકાસ આ ઉમેદવારો છે ઈચ્છી રહ્યા છે ઘણા વર્ષોથી હેરાન થઈ રહ્યા છે માંગરોળની જનતા હેરાન થઈ રહી છે પચીસ વર્ષથી લોકો પીડાય છે રોડ રસ્તા પાણીની વ્યવસ્થાઓ નથી અને અમારી ભારતીય જનતા પાર્ટીની બોડી નહોતી કોંગ્રેસની હતી અને એ બધું ધ્યાનમાં લઈને આ બસપાના ઉમેદવારો ને એવું થયું કે ભારતીય જનતા પાર્ટીના શિષ્ટ નેતૃત્વમાં આપણે સાથે મળીને કામ કરીએ અને માંગરો નો વિકાસ કરીએ એના માટે જોડાયા છે